ગેસ કે કબજિયાતની સમસ્યામાં આ પાંચ વસ્તુથી દૂર જ રહેજો, નહીં તો પેટની પથારી ફરી જશે. ગેસની સમસ્યા દૂર કરવાના ચાર અસરકારક ઘરેલું ઉપાયો. નમસ્તે મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો એ તમામ લોકો માટે એક અદ્ભુત વરદાન સાબિત થશે જેમને પેટમાં ગેસ ખૂબ જ બને છે અને એ ગેસ ક્યારેક માથા પર ચડે છે, ક્યારેક હૃદયના ભાગમાં ચડે છે, કોઈના ધબકારા ઝડપી થઈ જાય છે. શું તમે જાણો છો કે જેને આપણે નજરઅંદાજ કરીએ છીએ તે પેટમાં ગેસ બનવાની સમસ્યા કેટલી ગંભીર બીમારીઓને આમંત્રણ આપે છે? મિત્રો, પેટમાં ગેસ બનવું, પેટમાં આફરો થવો અને પેટ માટલાની જેમ ફૂલી જવું એ દરેક લોકોની સામાન્ય સમસ્યા છે. એવું નથી કે પેટમાં ગેસ ફક્ત એ જ લોકોમાં બને છે જેઓ ખૂબ જ તળેલું શેકેલું ખાય છે કે વધારે ખાઈ લે છે. ઘણી વખત કંઈ ન ખાવા છતાં પણ કે ખૂબ ધ્યાન રાખવા છતાં પણ તમને પેટમાં ગેસની ફરિયાદ થઈ શકે છે. આજના આ વિડીયોમાં હું તમને ચાર ખૂબ જ શાનદાર આયુર્વેદિક ઘરેલું ઉપાય વિશે જણાવવાનો છું, જે તમે તમારા ઘરે જ બનાવી શકો છો, તમારા રસોડામાં હાજર કેટલીક ખૂબ જ સામાન્ય વસ્તુઓની મદદથી. આ ઘરેલું ઉપાય તમને ફક્ત ગેસ ઠીક કરવામાં જ નહીં, પરંતુ સાથે સાથે અન્ય ગેસને લગતી સમસ્યાઓ જેવી કે અપચો કે એસિડિટીમાં પણ ખૂબ મદદ કરશે. અને સાથે સાથે તમને એવી પાંચ વસ્તુઓ વિશે પણ જણાવીશ જે પેટની સમસ્યામાં ન ખાવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને જો તમને માહિતી ગમે તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો મોડું કર્યા વિના આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગેસને મેડિકલ ભાષામાં ફ્લેટ્યુલન્સ કહે છે. આ એક એવી સ્થિતિ છે જ્યારે તમારા પેટમાં ખૂબ જ વધારે ગેસ એકઠો થઈ જાય છે, જેના કારણે અસ્વસ્થતા થાય છે અને તમારું પેટ ફૂલી જાય છે. હવે તેના કારણો શું હોય છે એ સમજી લઈએ. પેટમાં ગેસ બનવાના બે મુખ્ય કારણો હોઈ શકે છે. પહેલું કારણ એ હોઈ શકે છે કે જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે ઘણી હવા આપણે ખોરાક અને પાણી સાથે ગળી જઈએ છીએ. આ ગેસ આપણા પેટમાં એકઠો થઈને ત્યાં અસ્વસ્થતાનું કારણ બને છે. બીજું કારણ એ હોઈ શકે છે કે જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ તો તે ખોરાકના પાચન દરમિયાન આપણા પેટમાં ગેસ બનવાનું શરૂ થાય છે. કેટલાક ખોરાક એવા હોય છે જે ખાવાથી પેટમાં વધુ ગેસ બને છે. આવા ખોરાક ખાવાને કારણે જ્યારે પેટમાં ગેસ વધુ બને છે તો તે એકઠો થઈને અસ્વસ્થતાનું કારણ બને છે. હવે કારણ ગમે તે હોય, મિત્રો, તમારા માટે સારા સમાચાર એ છે કે ખૂબ જ સરળ ઘરેલું ઉપાયની મદદથી તમે ફક્ત ગેસની સમસ્યાથી નહીં પરંતુ અન્ય પાચન સંબંધી સમસ્યાઓથી પણ છુટકારો મેળવી શકો છો. તો ચાલો જાણીએ આ ચાર સરળ ઘરેલું ઉપાયો વિશે.
નંબર એક. મિત્રો, સૌથી પહેલો અને ખૂબ જ અસરકારક ઘરેલું ઉપાય છે અજમો, કેરમ સીડ્સ. અજમામાં એક સંયોજન હોય છે જેને થાઇમોલ કહેવાય છે અને અન્ય તત્વો હોય છે જે આપણા પેટમાં જઈને પાચનને સુધારે છે. જ્યારે તમે અજમો ખાઓ છો તો તે આપણા પેટમાં જઈને પાચન રસોના સ્ત્રાવને વધારે છે, જેના કારણે ખોરાક ઝડપથી પચે છે અને આપણને ગેસની સમસ્યાથી રાહત મળે છે. જો તમે ગેસ માટે અજમાનો ઉપયોગ કરવા માંગો છો તો તેની રીત નોંધી લો. તમારે શું કરવાનું છે? તમારે એક ગ્લાસ હળવું ગરમ કે રૂમ ટેમ્પરેચરનું પાણી લેવાનું છે અને તેની સાથે અડધી ચમચી અજમો લેવાનો છે. આને તમારે ખોરાક ખાધા પછી દસથી પંદર મિનિટ પછી લેવાનું છે. દિવસમાં ફક્ત એક વખત તમારે આનો ઉપયોગ કરવાનો છે. તમે સવારે નાસ્તો કર્યા પછી, બપોરે ભોજન પછી કે રાત્રે ભોજન પછી લઈ શકો છો. જો તમે અજમાને આ રીતે ગરમ પાણી સાથે દિવસમાં એક વખત લેશો તો તેનાથી તમને ગેસની સમસ્યાથી રાહત મળશે અને તમારું પાચન પણ સુધરશે. નંબર બે. મિત્રો, બીજો ખૂબ જ શાનદાર ઘરેલું ઉપાય જે તમને ગેસના કેસમાં ખૂબ જ ફાયદો કરી શકે છે તે છે જીરાનું પાણી. જીરું, જેમ તમે બધા જાણો છો, કાર્મિનેટિવ અને પાચક છે. જીરામાં ઘણા આવશ્યક તત્વો હોય છે જે આપણા પાચનને સુધારે છે અને ગેસની સમસ્યાથી રાહત આપે છે. જો તમે જીરા પાણીનો ઉપયોગ કરવા માંગો છો તો તે બનાવવા માટે તમારે શું કરવાનું છે? તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં એક ચમચી જીરું નાખવાનું છે અને તેને ગેસ પર ઉકાળવાનું છે, લગભગ પાંચથી સાત મિનિટ સુધી કે ચાર પાંચ ઉભરા આવે ત્યાં સુધી. પછી તેને ગાળીને એક કપમાં રાખો અને દિવસમાં બે વખત ઉપયોગ કરો. બપોરના ભોજન પછી દસ મિનિટે અને રાત્રે ભોજન પછી દસ મિનિટે. જીરું ગેસની સમસ્યા માટે ખૂબ જ ઉત્તમ છે. નંબર ત્રણ. મિત્રો, ત્રીજો ખૂબ જ અસરકારક અને લોકપ્રિય ઘરેલું ઉપાય જે ગેસના કેસમાં ફાયદો કરે છે તે છે હિંગ. હિંગ એન્ટી ફ્લેટ્યુલન્ટ છે, એટલે કે તે આપણા પેટમાં વધારાની ગેસને બહાર કાઢવાનું કામ કરે છે. આયુર્વેદના સિદ્ધાંતો પ્રમાણે હિંગ વાત દોષને સંતુલિત કરે છે, જે ગેસનું એક કારણ છે. જો તમે હિંગનો ઉપયોગ કરો તો તે ગેસના કેસમાં ખૂબ સારા પરિણામો આપે છે. જો તમને ગેસની સમસ્યા હોય અને તમે તુરંત રાહત મેળવવા માંગો તો હિંગનો ઉપયોગ કરો. તેના માટે તમારે એક ગ્લાસ હળવું ગરમ પાણી લેવાનું છે, તેમાં અડધી ચમચી હિંગ ભેળવીને તરત જ પી લેવાનું છે. આનાથી તમને તુરંત રાહત મળશે, પેટ ફૂલવું અને અસ્વસ્થતા દૂર થશે. નંબર ચાર. મિત્રો, ગેસથી છુટકારો મેળવવા માટે આજનો છેલ્લો ઘરેલું ઉપાય છે આદુનું પાણી. આદુમાં પણ ખૂબ પાચક ગુણો હોય છે જે પાચન સુધારે છે અને ગેસથી રાહત આપે છે. આદુમાં એક ખાસ સંયોજન હોય છે જેને જિંજેરોલ કહે છે, જે પાચન સુધારવા, લીવરને મજબૂત કરવા અને ગેસ બહાર કાઢવાનું કામ કરે છે.
જો તમે આદુનું પાણી નિયમિત ઉપયોગ કરો તો તે ગેસની સમસ્યાને કાયમી રીતે ઠીક કરી શકે છે. તે બનાવવા માટે એક કપ પાણીમાં એક નાની ચમચી કચરેલું આદું નાખો. થોડીવાર ઉકાળો, બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી. પછી ગાળીને હળવું ગરમ થાય ત્યારે દિવસમાં બે વખત બપોરે અને રાત્રે ભોજન પછી દસ મિનિટે પીવું. આદુ ગેસ અને પાચન સમસ્યાઓ માટે રામબાણ છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. મિત્રો, હવે આપણે જાણીએ કે ગેસ કે કબજિયાતની સમસ્યામાં કઈ પાંચ વસ્તુથી દૂર રહેવું જોઈએ. પેટમાં અપચો, કબજિયાત, ગેસ, બ્લોટિંગની પરેશાની સતત રહેવા લાગે તો આ irritable bowel syndrome I B S બીમારી કહેવામાં આવે છે. આમાં આંતરડાના રસ્તામાં પરેશાની થવા લાગે છે. અહીં સમસ્યા એ છે કે ઘણા લોકોને ખબર જ નથી કે આ કોઈ બીમારી છે, એટલા માટે ઘણી એવી ચીજો ખાવા લાગે છે કે જે સમસ્યાને વધારે છે. તો ચાલો જાણીએ કે શું ખાવાથી પેટની સમસ્યા વધી શકે છે. આમાં ખૂબ ખતરનાક રીતના લક્ષણ નથી દેખાતા, પરંતુ થોડી થોડી પરેશાની થાય છે અને ઘણીવાર લોકો આને નજરઅંદાજ કરી દેતા હોય છે. એવામાં જો આની વધારે સમય સુધી સારવાર ન કરાવવામાં આવે અને લાઇફસ્ટાઇલને સુધારવામાં ન આવે તો આનાથી ભારે સમસ્યા પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ કે શું ખાવાથી પેટની સમસ્યા વધી શકે છે. નંબર એક, ડેરી પ્રોડક્ટ્સ. હેલ્થ એક્સપર્ટ અનુસાર જો તમને પેટ સંબંધિત ગેસ, ડાયરિયા, કબજિયાત વગેરે જેવી સમસ્યાઓ છે તો તમારે દૂધ અથવા દૂધની બનેલી ચીજોનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ તમારા આંતરડાને નુકસાન પહોંચાડશે. આનું કારણ એ છે કે દૂધ પચાવવા માટે મોટાભાગના લોકોના આંતરડામાં લેક્ટોઝ નામનું એન્ઝાઇમ ઓછું ઉત્પન્ન થાય છે, જેના કારણે તે પચતું નથી અને ગેસ અને અપચોનું કારણ બને છે. નંબર બે, અમુક ફળો. અમુક ફળો જેમાં ફ્રુક્ટોઝનું પ્રમાણ વધુ હોય છે, જેમ કે સફરજન, સૂકા ફળો વગેરે. આ ફળોના સેવનથી પેટમાં વધુ ગેસ, અપચો, કબજિયાત, ઝાડા, પેટનું ફૂલવું વગેરેની સમસ્યા વધી જાય છે. ઘણા પીણાઓમાં હાઈ ફ્રુક્ટોઝ સિરપ પણ વધુ માત્રામાં હોય છે. આ વસ્તુઓથી પણ બચવું જોઈએ. નંબર ત્રણ, કાર્બોનેટેડ પીણા. ઘણા લોકો cold drinks, soda, diet, energy drinks વગેરે પીવે છે, કારણ કે તેઓ વિચારે છે કે તેનાથી પેટનો ગેસ ઓછો થશે, પરંતુ તમારે ત્યાં પહેલેથી જ કાર્બન ડાયોક્સાઇડ ગેસ હોય છે, જે ગેસની સમસ્યાને વધારે છે. નંબર ચાર, કેફીન. ચા, કોફી, ચોકલેટ, કોલા સહિત ઘણી વસ્તુઓમાં કેફીન હોય છે. જે લોકોને પેટ સંબંધિત સમસ્યાઓ હોય છે, આ વસ્તુઓ પેટની સમસ્યાને વધારી શકે છે. તેનાથી પેટમાં દુખાવો પણ થઈ શકે છે. નંબર પાંચ, સુગર ફ્રી ચ્યુઇંગમ.
ઘણા લોકોને ચ્યુઇંગમ ચાવવાની આદત હોય છે, પરંતુ ચ્યુઇંગમ પેટનું સ્વાસ્થ્ય બગાડી શકે છે, કારણ કે તેમાં આર્ટિફિશિયલ સ્વીટનરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગેસની સમસ્યાને દૂર કરવાના ચાર અસરકારક ઉપાયો જાણ્યા અને પાંચ એવી વસ્તુઓ વિશે જાણ્યું જે ગેસ અને પેટની સમસ્યાઓ ઊભી કરે છે. આશા રાખું છું આ માહિતી તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, એક નાની વિનંતી છે, આ વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ Gujju Health Guruને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. બેલ આઇકન દબાવો જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને પેટ સંબંધિત સમસ્યા થઈ હોય અને તમે અહીં જણાવેલા ઉપાય સિવાય કોઈ ઉપાય કરીને રાહત મેળવી હોય તો તે પણ શેર કરો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.